નમસ્કાર મિત્રો અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જીવનમાં સુખ ની ગતિ સમજાવતી સ્ટોરી ગામડામાં રહેતા એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો આખા પંથકમાં બધા એના આ ઘોડાના ખૂબ વખાણ કરતા કેટલાય ઘોડેસવારો આ ઘોડાના મો માંગ્યા દામ આપવા તૈયાર હતા પરંતુ ખેડૂત ઘોડો વેચવા માંગતો નહોતો કારણ કે એ ઘોડાને ખૂબ પ્રેમ કરતો હતો એક દિવસ સવારે જાગીને એણે જોયું તો એનો ઘોડો ગાયબ હતો એણે ઘોડાને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા પણ ઘોડો ન મળ્યો ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું ભાઈ તમારા નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો ખેડૂતે ગામ લોકોને કહ્યું મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનારો હું કે તમે કોણ કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું ચસકી ગયું છે એનો ઘોડો જતો રહ્યો એના આઘાતમાં આવી વાતો કરે છે થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા દસ જંગલી ઘોડાને લાવ્યો ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું તમે તે દિવસે સાચું કહેતા હતા તમારા નસીબ ખરાબ નહીં સારા છે અને એટલે આ ઘોડો બીજા દસ ઘોડાને પોતાની સાથે લાવ્યો છે ખેડૂતે કહ્યું તમે હજુ તમે મારી વાતને સમજી શક્યા નથી આ ઘટના મારા સારા નસીબ છે એમ પણ ન કહી શકાય થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ ભાંગી ગયા ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો ગામલોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું તમારી વાત બિલકુલ સાચી હતી આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ નહોતા જો ઘોડા ના આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજો નરવો હોત તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો ખેડૂતે દુઃખ દુઃખી થતા કહ્યું વાયુ દીકરાના હાથ પગ ભાંગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય કારણ કે કુદરતના કાર્યનો તાગ કાઢવો મુશ્કેલ છે થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું સરકારના માણસો ગામમાં આવીને બધા જે યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો કારણ કે એ તો લડી શકે તેમ હતો જ નહીં ગામલોકો ફરી આ ખેડૂતની ઘરે ગયા અને કહ્યું તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ પગ ભાંગ્યા કમસે કમા છોકરો તમારી નજર સામે તો છે ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો જીવનમાં આવતા ચડાવ ઉતાર જીવન આપનારા એ ગોઠવેલા છે જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે નો હર્ષ શોપ કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવનનો કાને મુકત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કઈ મિત્રો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફરી મળીએ આવી જ સ્ટોરી સાથે ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર